પછી અહીંયા નિરીક્ષક એટલે કે નિરીક્ષણ કરનાર, બરાબર. પરીક્ષક એટલે કે પરીક્ષણ કરનાર, બરાબર. નિરીક્ષણ, આ જે નિરીક્ષણ અને પરીક્ષણ આ બંને છે ક્યાં હોય? તો કે આપણી એક્ઝામની અંદર હોય છે. ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોને જય ભારત ને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા સમાસની અંદર બાકીના જે કંઈ સમાસ બાકી હતા એ અહીંયા શીખવાના છે, બરાબર. આપણે અહીંયા ત્રીજા સમાસ છે અહીંયા પહોંચેલા છીએ. અહીંયા જોઈએ તો ઉપપદ સમાસ છે ત્રીજો, બરાબર. અહીંયા શું હશે? તો કે અન્ય પદ છે પ્રધાન હશે, બરાબર. હવે અહીંયા જોઈએ તો ઉત્તર પદ છે શું દર્શાવશે? તો કે ક્રિયા બતાવશે. ત્યાર પછી જોઈએ તો અને પદને અંતે છે શું આવશે? તો કે નાર આવશે. અહીંયા જોઈએ તો નર્મદા, નર્મદાનો મતલબ છે શું થાય? તો કે પ્રેમ આપનાર, બરાબર. અહીંયા શું છે? તો કે નાર છે. ત્યાર પછી અનુજ, અનુજ છે કોને કહેવાય? તો કે પાછળથી જન્મનાર, બરાબર. નાના ભાઈ, નાનો ભાઈ હોય તો એને શું કહે? તો કે અનુજ કહી શકીએ, બરાબર. અહીંયા જોઈએ તો પૂર્વજ એટલે તો કે પહેલા જન્મનાર. ત્યાર પછી પંકજ એટલે કે કાદવમાં જન્મનાર, બરાબર. આગળ જોઈએ તો હરામખોર એટલે કે હરામનું ખાનાર. ત્યાર પછી લક્કડખોદ છે એટલે કે લાકડું ખોદનાર. ત્યાર પછી સરોજ એટલે કે સરોવરમાં જન્મનાર, બરાબર. હવે અહીંયા જોઈએ તો જશોદા એટલે કે જશ આપનાર. ત્યાર પછી યશોદા એટલે કે યશ આપનાર. અહીંયા આગળ જોઈએ તો સ્વર્ગસ્થ એટલે કે સ્વર્ગમાં રહેનાર, બરાબર. હવે આગળ જોઈએ ઉદાહરણો તો હવે અહીંયા હર્ષદ એટલે કે હર્ષ આપનાર થશે. ત્યાર પછી સહાયક તો કે સહાય કરનાર, બરાબર. હવે અહીંયા જોઈએ તો ફોજદાર એટલે કે ફોજ રાખનાર, બરાબર. એટલે ફોજ અહીંયા, ફોજ એટલે શું થાય? તો કે સૈન્ય થાય, બરાબર. સૈન્ય છે, આર્મી છે. આપણે અહીંયા છે અહીંયા ઉદાહરણ લઈ શકીએ, બરાબર. આ છે અહીંયા થશે. અહીંયા જોઈએ તો ગોપાળ એટલે કે ગાયોને પાળનાર, બરાબર. ગાયોને પાળતા હોય ને એ. ત્યાર પછી અહીંયા નિરીક્ષક એટલે કે નિરીક્ષણ કરનાર, બરાબર. પરીક્ષક એટલે કે પરીક્ષણ કરનાર, બરાબર. નિરીક્ષણ, આ જે નિરીક્ષણ અને પરીક્ષણ આ બંને છે ક્યાં હોય? તો કે આપણી એક્ઝામની અંદર હોય છે. ત્યાર પછી હવે અહીંયા જોઈએ તો અંગરખું છે. અંગરખું કોને કહેવાય? તો કે અંગનું રક્ષણ કરતું હોય ને એને અંગરખું કહેવાય. યાદ રાખજો, અંગનું રક્ષણ કરે, બરાબર. અંગનું રક્ષણ કરે તો એને શું કહેશું? તો કે અંગરખું કહેશું. અને અહીંયા પગરખું એટલે પગનું રક્ષણ કરનાર, અહીંયા પગનું છે એ રક્ષણ કરશે, બરાબર. અહીંયા પગનું રક્ષણ કરતું હોય એને આપણે શું કહીએ? તો કે ચંપલ પણ છે એ કહેતા હોઈએ છીએ, બરાબર. ચંપલ બૂટ આને છે આપણે પગનું રક્ષણ કરનાર એટલે કે પગરખું પણ કહી શકીએ છીએ. હવે અહીંયા જોઈએ તો ખગ એટલે કે આ આકાશમાં ઉડનાર. હવે અહીંયા આ ખગ નામનું છે ને એ છે શું છે? તો કે પક્ષી છે, બરાબર. આગળ જોઈએ તો તટસ્થ એટલે કે કિનારે રહેનાર, એક જ જગ્યાએ કિનારે છે એ રહેતું હોય. આગળ જોઈએ તો હવે અહીંયા આવે છે મધ્યમ પદ લોપી સમાસ. આજે અહીંયા શું આવશે? તો કે એક પદ પ્રધાન સમાસ આવશે. અહીંયા જોઈએ તો પૂર્વ પદ અને ઉત્તર પદ બીજા અન્ય પદથી જોડાય, બરાબર. અહીંયા પહેલું પદ હશે, બરાબર. આ પહેલું પદ છે અને અહીંયા બીજું પદ છે. આ બંને છે એ અહીંયા કોઈ પણ બીજા શબ્દથી છે જોડાય તો આને શું કહેવાય? તો કે પૂર્વપદ અને ઉત્તરપદ કહેવાય. હવે અહીંયા જોઈએ તો ઘોડા ગાડી છે. ઘોડા ગાડીનો મતલબ શું થાય? તો કે ઘોડા વડે ખેંચાતી ગાડી, બરાબર? ઘોડા વિના ગાડી ખેંચાય નહીં, ઘોડા ગાડી હોય ને એ, બરાબર? અહીંયા જોઈએ તો આગ ગાડી એટલે કે આગ વડે ચાલતી હોય એવી ગાડી. હવે અહીંયા જોઈએ રેલગાડી, રેલ ઉપર ચાલતી ગાડી. ત્યાર પછી જકાત નાકું એટલે કે જકાત ભરવા માટેનું નાકું હોય છે, બરાબર? અહીંયા જોઈએ તો આરામ ખુરશી એટલે કે આરામ કરવા માટેની ખુરશી. ત્યાર પછી જોઈએ તો ભજન મંડળી એટલે કે ભજન કરનારાઓની મંડળી. અહીંયા જોઈએ તો લોકગીત એટલે કે લોકો દ્વારા રચાયેલ ગીત. હવે આ લોકગીત છે, લોકકથા છે, લોકસભા છે, બરાબર? આ બધું છે લોકો દ્વારા હોય, કોઈ એક સ્પેશિયલ વ્યક્તિ નથી હોતા. અહીંયા ગીતની અંદર જોઈએ ને તો કોઈ પણ એક ગીત છે તો કોઈ એક જ વ્યક્તિએ ગાયેલું હોય એવું નથી હોતું. અહીંયા લોકો છે દ્વારા બધા લોકો ભેગા થઈ અને ગાયેલું હોય છે. અહીંયા જોઈએ તો લોકકથા છે, લોકો દ્વારા કહેલી કથા, બરાબર? અહીંયા કોઈ એક વ્યક્તિએ કીધેલી ન હોય. અહીંયા જોઈએ તો લોકસભા છે એટલે કે લોકો દ્વારા ચૂંટાયેલી સભા, લોકો દ્વારા જે ચૂંટાયેલી હોય એવી સભા. ત્યાર પછી ધારાસભા એટલે કે ધારો ઘડનારી સભા. અહીંયા ધારો એટલે શું થાય? તો કે કાયદો થશે, બરાબર? આ કાયદો ઘડનારી સભા એટલે કઈ? તો કે ધારાસભા. અહીંયા જોઈએ તો હવે આગળ તો અહીંયા આવે છે લગ્ન ગીત એટલે કે લગ્ન વખતે ગવાતા ગીત. મેરેજ હોય ને ત્યારે જ છે આ ગીત ગવાય. અત્યારે છે આપણે સિઝન છે, બરાબર? મેરેજ વખતે જ છે ગવાતા હોય. પછી મેરેજના ગીત છે એ આપણે કોઈ એક્સપાયર થઈ ગયું હોય ને ત્યાં છે ન ગાઈ શકીએ, બરાબર? એટલે અમુક અમુક વસ્તુ છે અમુક જગ્યાએ જ સીમિત હોય છે. અહીંયા જોઈએ તો સ્વયંવર એટલે કે સ્વયં ઈચ્છાથી પસંદ થયેલો વર, બરાબર? કે જે આપણે સીતા માતાના મેરેજ ટાઈમે હતું. અહીંયા જોઈએ તો આવક વેરો એટલે કે આવક ઉપર આવતો વેરો, આપણે કોઈ પણ આવક આવે છે તો એના ઉપર છે વેરો લાગતો હોય છે, બરાબર? આ આવક વેરો. ત્યાર પછી દિવાસળી એટલે કે દીવો સળગાવવા માટેની સળી, બરાબર છે? આપણે જે ઓળખીએ છીએ ટિકિટ બારી એટલે કે ટિકિટ લેવા માટેની બારી હોય છે, બરાબર? આગળ જોઈએ તો હવે અહીંયા આવે છે અવ્યયી ભાવ સમાસ, બરાબર? અહીંયા પણ છે અન્ય પદ જ છે પ્રધાન હશે. અહીંયા જોઈએ તો પ્રથમ પદ અવ્યયી હોય અને તેનો પ્રભાવ છે આખા શબ્દ ઉપર જણાતો હોય. હવે અહીંયા પ્રથમ પદ છે શું આવશે? તો કે યથા છે. યથા એટલે શું થાય? તો કે પ્રમાણે થાય, બરાબર? યથાશક્તિ એટલે કે જેનામાં જેટલી શક્તિ હોય એટલું આપણે કહેતા હોય ને યથાશક્તિ દાન આપે બધા, બરાબર? કે જેનામાં જેટલી શક્તિ હોય ને એ પ્રમાણે દાન આપે. હવે અહીંયા જોઈએ તો યથામતિ, યથાક્રમ, યથાવિધિ, યથાદેશ, યથાબુદ્ધિ, યથાસમય, બરાબર? આ બધાનો સમાવેશ છે આની અંદર થશે. અહીંયા જોઈએ હવે આગળ તો પ્રથમ પદ છે શું હશે? તો કે પ્રતિ હશે. એટલે પ્રતિ એટલે શું થાય? તો કે પ્રત્યેક થશે. અહીંયા પ્રતિદિન એટલે કે પ્રત્યેક દિવસે, ત્યાર પછી પ્રતિવર્ષ પ્રત્યેક વર્ષે, ત્યાર પછી દરરોજ છે, પ્રતિક્ષણ છે, પ્રત્યેક છે, પ્રતિમાસ છે અને પ્રતિભાવ છે, બરાબર? આ બધા છે આની અંદર સમાવેશ થશે. આગળ જોઈએ તો હવે આવે છે પ્રથમ પદ છે કેવું હોય? તો કે સહ હોય. સહ એટલે શું થાય? તો કે સાથે થાય, બરાબર. અહીંયા તો કે સવિનય આવે, બરાબર, સશોક આવે, સહર્ષ, ત્યાર પછી સરોસ, સહવાસ, સહજીવન અને સહભાગી, બરાબર. આ બધી વસ્તુ છે આની અંદર આવશે. ત્યાર પછી પ્રથમ પદ છે આ આવતો હોય, બરાબર. આ એટલે શું થાય? તો કે સુધી થશે. અહીંયા જોઈએ તો આ જીવન, બરાબર, આ જીવન એટલે કે જીવન પૂરું થાય ત્યાં સુધી, બરાબર. આ જન્મ, બરાબર, આગમન અને આમરણ, બરાબર. આ બધું છે એ અહીંયા છે આની અંદર આવશે. અહીંયા આમરણ છે, બરાબર. આ છે ક્યાં આવે ને એ તમારે છે કોમેન્ટમાં જણાવવાનું છે, ભૂલતા નહીં. આગળ જોઈએ તો હવે અહીંયા આવે છે તત્પુરુષ સમાસ. અહીંયા પણ છે એક પદ જ છે પ્રધાન હશે. અહીંયા જોઈએ તો પૂર્વપદ વિભક્તિના પ્રત્યયો છે, અહીંયા ઉત્તરપદ આવશે. અહીંયા જોઈએ તો ને, મા, થી, નો, ની, નું, ના વગેરે જેવા પ્રત્યયો છે અહીંયા લાગશે. અહીંયા જોઈએ તો મરણ શરણ છે, તો કે મરણ ને શરણ, અહીંયા ને છે પ્રત્યય લાગેલો છે. ત્યાર પછી જોઈએ તો સ્નેહ ભર્યા એટલે કે સ્નેહથી ભર્યા, અહીંયા થી પ્રત્યય લાગે છે. ત્યાર પછી ધર્મ શ્રદ્ધા એટલે કે ધર્મમાં શ્રદ્ધા, અહીંયા માં છે એ પ્રત્યય લાગે છે. ત્યાર પછી રાષ્ટ્રધ્વજ એટલે કે રાષ્ટ્રનો ધ્વજ, બરાબર, અહીંયા નો પ્રત્યય લાગે છે. ત્યાર પછી જોઈએ તો લોકસેવક, અહીંયા લોકોના સેવક, અહીંયા ના છે પ્રત્યય લાગે છે. ત્યાર પછી જોઈએ તો દેશભક્તિ એટલે કે દેશની ભક્તિ, અહીંયા ની પ્રત્યય લાગશે. ત્યાર પછી જોઈએ તો જન્મ નોંધણી એટલે કે જન્મની નોંધણી, અહીંયા ની પ્રત્યય લાગશે. ત્યાર પછી જોઈએ તો કૃષ્ણ ભક્તિ એટલે કે કૃષ્ણની ભક્તિ, બરાબર, અહીંયા ની છે પ્રત્યય લાગશે. ત્યાર પછી જોઈએ તો સાહિત્ય પ્રકાર એટલે કે સાહિત્યનો પ્રકાર, અહીંયા નો છે પ્રત્યય લાગશે. ત્યાર પછી જોઈએ તો સાધુ જીવન એટલે કે સાધુનું જીવન, અહીંયા નું છે પ્રત્યય લાગશે. આગળ જોઈએ ઉદાહરણો તો હવે અહીંયા આવે છે ગુરુ મહિમા એટલે કે ગુરુની મહિમા. ત્યાર પછી વ્યસન મુક્ત એટલે વ્યસનથી મુક્ત, વનવાસ એટલે કે વનમાં વાસ, યુદ્ધ વિરામ એટલે કે યુદ્ધમાં વિરામ, સત્યાગ્રહ એટલે કે સત્યનો આગ્રહ, બરાબર. હવે અહીંયા જોઈએ મોરપીછ એટલે કે મોરના પીછા, રાષ્ટ્રપિતા એટલે કે રાષ્ટ્રના પિતા, બરાબર. અહીંયા જોઈએ તો હરિમુખ એટલે હરિનું મુખ, લગ્ન ગાળો એટલે કે લગ્નનો ગાળો, બરાબર. લોકપ્રિય એટલે લોકોને પ્રિય. અહીંયા છે સામાન્ય રીતે છે કોનાથી છે પ્રશ્ન પૂછશો એટલે છે અહીંયા મળી જશે. કોણથી છે આપણે અહીંયા પ્રશ્ન પૂછશું એટલે છે અહીંયા મોસ્ટ ઓફ છે જવાબ મળતા હશે, બરાબર. અથવા તો કોનાથી, એટલે ટૂંકમાં છે કોઈ પણ પ્રશ્નવાચક છે એની અંદરથી છે અહીંયા જવાબ મળી જશે. અહીંયા જોઈએ તો રાષ્ટ્રપિતા, બરાબર, કોના પિતા, કોના પિતા? તો કે રાષ્ટ્ર, બરાબર, રાષ્ટ્રના પિતા. અહીંયા જોઈએ મોર પીછ છે, મોરના પીછા, બરાબર, કોના પીછા છે? તો કે મોરના પીછ છે, બરાબર. ત્યાર પછી જોઈએ હવે અહીંયા આવે છે કર્મધારી સમાસ, એક પદ પ્રધાન હશે અહીંયા પણ. હવે અહીંયા જોઈએ તો પૂર્વપદ હંમેશા વિશેષણ હશે. અહીંયા જોઈએ તો કેવો, કેવી, કેવુંથી પ્રશ્ન પૂછીએ એટલે શું મળશે? તો કે વિશેષણ મળશે. અહીંયા જોઈએ તો પૂર્વપદમાં મહા, પૂર્વપદમાં પર, ઉપપદમાં અંતર, દેવી દેવતાના નામ, કોઈ પણ નામ અને પૂર્વપદ રૂપી ઉત્તરપદ, આ બધા છે અહીંયા આવશે. આગળ ઉદાહરણો જોઈ લઈએ તો હવે અહીંયા ઉદાહરણો આપણે જોઈએ તો પૂર્વપદ છે મહા હશે. અહીંયા જોઈએ તો મહાદેવ અહીંયા છે મહા, મહારાજા, મહારાણી, મહાસાગર, મહાનદી, મહાભારત, મહારાષ્ટ્ર, મહાકાય, મહાત્મા, મહાજન, મહામૂર્ખ અને મહોત્સવ. બરાબર, આ બધાનો સમાવેશ છે અહીંયા થશે. હવે અહીંયા પૂર્વપદમાં છે પર જોઈએ, બરાબર, તો પરમેશ્વર આવશે, અહીંયા પર છે. ત્યાર પછી આવશે પરમાત્મા અહીંયા છે, ત્યાર પછી પરદેશ, બરાબર, આ બધાની અંદર પર છે અહીંયા પ્રથમ આવશે. ત્યાર પછી પરગામ, આગળ જોઈએ તો પર સ્ત્રી, બરાબર. હવે તો કે પર ધર્મ આવી શકે, બરાબર, અહીંયા તો કે પરલોક પણ છે અહીંયા આવી શકે, બરાબર. હજી એક જો આપણે ખાસ ઉદાહરણ લેવું હોય તો પરમ મિત્ર, બરાબર, બધાને મિત્ર હોય છે ને, આ પરમ મિત્ર, બરાબર, આ બધા ઉદાહરણો છે અહીંયા લઈ શકીએ છીએ. હવે અહીંયા અંતરમાં જઈએ તો કે ભાષાંતર આવી શકે, બરાબર, અહીંયા આંતર છે અહીંયા આવશે. ત્યાર પછી ગ્રામાંતર, ત્યાર પછી સ્થળાંતર, ત્યાર પછી જોઈએ તો દેશાંતર છે, બરાબર, ઘણા છે દેશાંતર કરતા હોય છે, દેશ છે એ ફેરવતા હોય છે, ધર્માંતર છે, ત્યાર પછી છે સમયાંતર, ત્યાર પછી છે નામાંતર આવશે, હવે આવશે રૂપાંતર છે, બરાબર, આ બધા ઉદાહરણો છે અહીંયા લઈ શકીએ છીએ. હવે અહીંયા દેવી દેવતામાં જો નામ લેવા જઈએ તો પવનદેવ, વાયુદેવ, બરાબર, જલદેવ, વરુણદેવ, અગ્નિદેવ, બરાબર. આગળના જે કંઈ ગાય માતા છે આપણે લેતા હોઈએ છીએ, આપણા સ્પેશિયલ છે સરસ્વતી માતા, બરાબર છે, બરાબર, આ બધા નામ છે અહીંયા દેવોના પણ લઈ શકીએ છીએ, બરાબર. અહીંયા દેવોના પણ જે કંઈ નામ છે એ આપણે અમુક જ છે ઉદાહરણ તરીકે લીધેલા છે, બાકી બધા દેવી દેવતાઓના નામ છે અહીંયા આવશે. હવે આગળ જોઈએ તો અહીંયા જોઈએ આપણે તો પૂર્વપદ રૂપી ઉત્તરપદ આવે તો અહીંયા જોઈએ તો સંસાર સાગર છે, હાસ્ય બાણ છે, જ્ઞાન ઘોડો, જ્ઞાનદીપ, જ્ઞાન ગંગા, જીવનદીપ, જગન્નાથ અને જીવન જળ. હવે અહીંયા રૂપી છે, બરાબર, એટલે સંસાર સાગર એટલે શું થાય? તો કે સંસાર રૂપી સાગર, બરાબર. આગળ અહીંયા જોઈએ તો હાસ્ય બાણ એટલે કે હાસ્યરૂપી બાણ, જ્ઞાન ઘોડો એટલે કે જ્ઞાન રૂપી ઘોડો, ત્યાર પછી જ્ઞાનદીપ એટલે કે જ્ઞાનરૂપી દીપ, ત્યાર પછી જ્ઞાન ગંગા છે, જ્ઞાનરૂપી ગંગા, બરાબર, આ બધા છે અહીંયા રૂપી વચ્ચે આવશે. અહીંયા જોઈએ તો કોઈ પણ નામ છે, અહીંયા જીતુ કાકા લઈએ અહીંયા જીતુ કાકા લઈએ, બરાબર, તો આ નામ છે આની અંદર આવશે. ત્યાર પછી રાજુ કાકા લઈ લઈએ, બરાબર, તો આ નામ પણ છે આની અંદર આવશે. અહીંયા કોઈ પણ નામ લઈએ ને તો એ છે નામ એની અંદર આવશે. આગળ જોઈએ હવે, કંટાળતા નહીં, આ છેલ્લો જ એક પ્રકાર છે, બરાબર. હવે અહીંયા જોઈએ તો બહુવ્રીહી સમાસ આવે છે, અહીંયા પણ છે અન્ય પદ પ્રધાન હશે. અહીંયા જોઈએ તો કોઈ પણ ચોક્કસ શબ્દ અને જે અને માટે છે એ જ વપરાયેલો હશે. અહીંયા જોઈએ તો જે જેનું છે તે. અહીંયા જોઈએ તો મળેલી ઉપમાનો સમાવેશ થશે, જે કંઈ ઉપમા મળેલી છે ને એનો સમાવેશ થશે. અહીંયા જોઈએ તો ગજાનન છે, જેનું મુખ હાથી જેવું છે તે. ગજાનન છે કોને કહેવાય? તો કે જેનું મુખ હાથી જેવું હોય એને, બરાબર. આ કોને કહીએ? તો આપણે ગણેશજીને કહીએ છીએ. ત્યાર પછી દામોદર છે, કોને કહેવાય? તો કે જેના પેટ પર દોરડું છે તેને, બરાબર. અહીંયા કૃષ્ણ ભગવાન છે, એના પેટ ઉપર છે દોરડું છે, તો આપણે એને શું કહીએ? તો કે દામોદર છે એ કહીએ છીએ, બરાબર. ત્યાર પછી વીણા પાણી, બરાબર. અહીંયા જોઈએ તો જેના હાથમાં વીણા છે ને એને કહેવાય, બરાબર. કોણ છે એવું? તો કે સરસ્વતી માતા છે આપણે. ત્યાર પછી અહીંયા જોઈએ તો બહુ ધાન્ય એટલે કે જે ખૂબ અનાજ પેદા કરે છે તે, બરાબર. કોણ? તો કે આપણે જમીન, ખેતી, બરાબર છે. આ છે અહીંયા આવશે. હવે આજે કંઈ આપણે સમાસ હતા એ અહીંયા પૂરા થાય છે. જો વિડીયો ગમે છે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ એક નવા ટોપિક સાથે. Thank you.